પોલીસ કમિશનરની સખત કાર્યવાહી, પ્રોહિબિશનના ગુનામાં સંડોવાયેલા બે આરોપીઓને પાસા હેઠળ અટકાયતમાં. વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમારની સખત દ્રષ્ટિ હેઠળ પ્રોહિબિશનના ગુનાઓમાં સંડોવાયેલા બે શખ્સોને પાસા હેઠળ અટકાયતમાં લેવામાં આવ્યા છે. આ કાર્યવાહી શહેરમાં ગુનાખોરીને અંકુશમાં લેવાના ઉદ્દેશ્યથી કરવામાં આવી છે. વિજેન્દ્ર ઈશ્વરસિંહ શર્મા નામના આરોપીઓએ ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂનો મોટો જથ્થો ગુજરાત રાજ્યમાં લાવીને વેચાણ કરતો હતો. આરોપીએ ગુરુગ્રામથી દારૂનો જથ્થો લાવીને વડોદરામાં પહોંચાડ્યો હતો. બાપોદ પોલીસ સ્ટેશનમાં આરોપી વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો હતો. આરોપી જામીન પર મુક્ત થયા બાદ પણ પ્રતિબંધિત દારૂનું વેચાણ કરતો હતો. આથી તેની સામે પાસા વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું હતું અને તેને રાજકોટ મધ્યસ્થ જેલ ખાતે મોકલવામાં આવ્યો છે. ગૌરવ ઉર્ફે સોનુ જયનારાયણ શર્મા નામના આરોપીએ પણ પ્રતિબંધિત દારૂનો જથ્થો વેચાણ કરતો હતો. આરોપીએ પોતાના ઘરેથી દારૂનો જથ્થો વેચાણ કરતો હતો. આરોપીની આ પ્રવૃત્તિ જાહેર વ્યવસ્થા માટે હાનિકારક હોવાથી તેની સામે પણ પાસા વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું અને તેને રાજકોટ મધ્યસ્થ જેલ ખાતે મોકલવામાં આવ્યો છે. આ કાર્યવાહી વડોદરા શહેરના ગુનાખોરીને અંકુશમાં લેવાના ઉદ્દેશ્યથી કરવામાં આવી છે. પોલીસ કમિશનરની સખત દ્રષ્ટિ હેઠળ આવા ગુનાખોરીમાં સંડોવાયેલ વ્યક્તિઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. આ હતી વડોદરા શહેર પોલીસની પ્રેસ નોંધ અનુસારની માહિતી. વધુ વિગતો માટે અમારી સાથે જોડાયેલા રહો.